ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ પાંચ આઠ બે હજાર પચીસને મંગળવાર. બોટાદ એડ કપાસની આવક જોઈએ તો કપાસની આવક આજે અંદાજિત વાહન જોઈએ તો બારથી પંદર વાહન દેખાઈ રહ્યા છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, પહેલાં તો તમને એક વાત જણાવું કે જ્યારે તમે વિડીયો જોવો છો ત્યારે તમે અંગૂઠાનું બટન દબાવી લાઇક જરૂર કરજો અને કોમેન્ટ જરૂર કરજો કે તમને વિડીયો કેવો લાગ્યો છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે ઝાઝા દિવસે વિડીયો મૂકવાથી આપણને આગળના ભાવ નથી ખબર, તો આજે આપણે નવા ભાવ, માર્કેટ ભાવ જાણીશું. તો ખેડૂત મિત્રો, તમે જ્યારે વિડીયો જોવો છો ત્યારે વિડીયો તમે પૂરો જોવાનું રાખજો, તો તમને બધા જ માલના ભાવ જોવા મળી રહેશે, સારા માલના, મીડિયમ માલના. તો ચાલો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈશું હરાજી.
હા, ખાલી તમને વાત કરી. હા,
કઈ ગયા ધનભાઈ?
લેવો, હવે બાઉન્ડ્રી પર જવું પડશે. હાલો સાહેબ જાય છે. હાલો
વ્યાજબી ભાવ કયો મિલન હાવ. હાલો એસી કરો.
પરેશભાઈ,
હાલો લખી નાખો ધ્યાન. રાજા રાજા લખો એસી.
પંદરસો એંશી, પંદરસો એંશી.
કાલ કોટન ટેક આપ્યો ઈ જ છે આ.
વાહ, મિલન જ હતો.
હા, કાલ શું ભાવ?
પંચોતેર, પંદર પંચોતેર.
હાલો પંદર પચાસ આપણે. હાલો પાકા એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંચ સિત્તેર સિત્તેર રૂપિયા લખી નાખો.
રાજામાં જવાનું.
પંદરસો સિત્તેર, પંદર સિત્તેર.
સુપર ગાણા. હાલો બોલો મંડો. સોળસો પાકા.
લખ નાખો સાહેબ.
એ પાકા બીજી હશે.
એક કયો
એક બે પાંચ છ અગિયાર દસ.
નજીક છે સાહેબ, પેલા પેલા પૂછો જ ખરા.
હા, નજીક.
ના ના નથી, સોળસો રૂપિયા લખ ભાઈ.
અગિયાર રૂપિયા લખ.
ના ના સાહેબ, સોળસો
અગિયાર લાખ.
સોળસો ને અગિયાર રૂપિયા, સોળસો અગિયાર.
હાલો ભાઈ પચાસ રૂપિયા લખ. પંદરસો પચાસ કોટન
પંદરસો પચાસ, પંદરસો પચાસ.
હાલો ભાઈ, ઉમરાળા ઉમરાળા સુપર થોડી લો ભાઈ, અમુભાઈ લદ્દુભાઈ.
વાહ રામભાઈ.
ઉમરાળા છે ભાઈ, લગડે
હાલો સોળસો અગિયાર. હાલો હાલો પાકા.
થડીનો માલ
ના ના, એ વીસ આપણે નથી સાહેબ લેવા.
અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ પચીસ રૂપિયા લખી નાખો રાજા.
એક ધારો મિલન. સોળસો પચીસ.
સોળસો ને પચીસ રૂપિયા, સોળસો પચીસ.
રાજા છે ને ભાઈ?
હા, રાજા.
હાલો પંદર પચાસ. હાલો
અરે આ પાડો મિલા, વિચારો કે પંદર પૈસામાં
લખો જાનકી. રાજા લખો.
પચાસ.
પંદરસો પચાસ, પંદરસો પચાસ.
એટલે જાનકી કરો.
રાજા રાજા કરો.
ખાલી ક્યાં કરો?
રાજામાં
હાલો પંદર એંશી. હાલો એ બધું અહીંયા એમ જ હોય, હે બધું એમ જ હોય. પંદર એંશી. હાલો એક જ બેસી પંચાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું સોળસો લખી.
એક જ તારું આવશે ભાઈ, ગેરંટી ભાઈ,
સોળસો પૂરા, સોળસો પૂરા.
હાલો ચૌદસો ને પચાસ.
ફૂલ ગેરંટી આવશે.
હાલ મિલો પચીસ ખરા હાલ તારા.
ભરત સારું છે.
ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ અહીંયા
એકાવન એકાવન.
ચૌદસો પચાસ, ચૌદસો પચાસ,
હાલો સોળસો.
તો પાકા કે ના આમ કેમ ફોળશું?
હા હા ભાઈ પાકા પાકા સોળસો.
બસ એમ ટાટો પડી જાય. ભરત પેલા પાકા ઓળશું તાર બોલું છે જાય.
આ યાર્ડમાં ને
બોલું છે મિલન તારે
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર સત્તર રૂપિયા લખો. સોળસો સત્તર.
સોળસો ને સત્તર રૂપિયા, સોળસો સત્તર,
લખી જ જાય ફટ વાદળ કાંઠો જાડો કપા
હાલો સોળસો ને અગિયાર રૂપિયા. હાલો બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા લખો.
ભરતભાઈ બદલા એક ધારું હો.
સોળસો ને તેત્રીસ.
કોટન ટેક
સોળસો ને તેત્રીસ રૂપિયા, સોળસો તેત્રીસ,
કોટન ટેક.
હાલો પાકા તારા. હાલે મિલન
કયું ગામ કાકા?
નાક ને
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા લખો.
ઓરજી એક જ ધારું.
કોટન ટેપ
સોળસો એકવીસ રૂપિયા, સોળસો એકવીસ,
પચાસ કયો.
પચાસ પાકા તારા. એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાર પાંચ સિત્તેર રૂપિયા રાજા લખો.
હાલો રંગભાઈ,
પંદરસો
સિત્તેર રૂપિયા રાજા કોટ ફાઈબર.
પંદરસો સિત્તેર, પંદર સિત્તેર,
બોલા પડ્યા એમ ના
દોડે ના લા ઉપાડો આલી પડખે પડખે
હાલો હોળ
એક જ દારૂ રંગ પર પમદે ટેમ્પો લીધો
નેવ ખરા.
લાવો, ટીટી લાવો તો
હાલે મિલન સોળસો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ પંદર રૂપિયા પંદર રૂપિયામાં લખો.
હાલો દેવગણા દેવ કોટન ટેક
સોળસો ને પંદર કોટન ટેક.
સોળસો ને પંદર રૂપિયા, સોળસો પંદર,
હાલો સોળસો
કોટન ટેક ભરતભાઈ.
એસી ખરા. હાલ તારા
દેવગણા દેવગણા ખેડૂત કપાસ.
હા ઓરિજિનલ છે.
કપાસ ઉપર જ છે. એક બેસી પંચાસી એંસી સિત્તેર અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું સોળસો.
એક છે એ હજી તે દુનિયા હાથ ભરી લાયા.
તાર લખો તું લખ ક્યાં લખાવડું.
કરો રાજા. હાલો
હાલો રાજા કરો.
રાજા
સોળસો પૂરા, સોળસો પૂરા,
સોળસો રાજા કોટ ફાઈબર. હા, એ તારા નો જોવાના હોય.
આપો એક મિનિટ. આ સાયકલ આ સાયકલ આવજો એક મિનિટ.
હાલો ચૌદ પચાસ.
આપો એક મિનિટ આપો આપો. હા, આવડે બે છે.
એક ગ્રુપ છે, બાકી બધા સારા.
ના નહીં હાલે.
ભલ નાખું.
ખોલો ખોલો ખોલો.
હાલ ચૌદસો પાકા. હાલે મિલન તો બોલ ને અહીંયા આવતો. બોલો બોલો. એક બે પાંચ છ અગિયાર અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા લખો. ચૌદસો
ચૌદસો ને અગિયાર રૂપિયા, ચૌદસો અગિયાર.
હાલો આયા છે.
હા હા હા, એટલે જાય છે ને.
હજાર હજાર ગાડી ખોટી નથી હશે.
એટલે કહું છું, ઘરે ગયો
હા એમ.
હા,
જીગાભાઈ ના નથી ને?
હા, જીગાભાઈ કઈ કઈ મારા છે તમ તારે મુલા મુંજાવ છો.
પાકા હજાર, પાકા પાકા. હાલો ભાઈ,
હજારમાં નો આવે તો બારસો રૂપિયા.
પોત્રીસ છે આમાં.
છોકરીના પૈસા છે.
ઓલા ભાઈ પૂછો, એમને હોય તો એને આપો. હા, નો
સારું છે.
તું જલ્દી બોલવા માંડ, મારી પાસે પાકા છે.
હાલ હજાર બારસો બોલવું તારે કે જાય મિલન ને એમ.
તું બોલવા માંડ ને.
આપો આપો, એને આપો દાંત.
લખો મેલા હાલો બારસો.
હા બસ પૂરું થાય ને સાહેબ.
બારસો રૂપિયા, બારસો રૂપિયા.
હાલો કેટલી જીગા?
હાલો કેટલા પોટકા છે?
કોટન ટાંકી.
આ સાહેબ છે ને, આ હલકા છે ત્રણ, આ દસ એક હારે હાલે એવું.
કોટન ભાણા નાખવા આવવું પડશે ના કા? તો દસ મૂકી દો. લઈ લે. હવે આ ટ્રેક્ટર પેલા ખાલી કરી જાય.
આ ત્રણ કાળા છે, આ દસ હાલી જાય એવા.
એ પણ છે જ મન ફેર છે, એ કઈ લાંબુ ઓલું નથી, એવું નથી હવે કાંઈ.
મન ફેર નહીં સાહેબ, આ હાવ કાળું. આ પણ તમે જોવો ને, હસુનો માલ છે.
હાલો મૂકો સાહેબ હાલો. હસુનું છે, હસુનું જ છે. પાનના માવા નીકળે જો અંદર.
આ ખોટું પછી બગડે પછી.
હાલો દસ પોટકાના ચૌદસો ને પચાસ રૂપિયા.
હા દસ મૂકો.
હાલો
હાલે મિલન ક્યાં ગયો? હા ત્રણ.
ત્રણ તારે આવશે.
એ દસ ના પાકા સાહેબ, આપણા ચૌદ પચાસ.
હાલે મિલન બોલવું છે ચૌદ પચાસ છે. હા આપણે એટલા જ ભાઈ મેં જ લીધું.
એકાવન બાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંદર પંદરસો મિલન. એક બે પાંચ છ અગિયાર બાર પંદર વીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ મિલન.
પંચોતેર થઈ જાય છે.
પચાસ એકાવન બાવન પંચાવન
એને ઓલું મજૂર આવી ગયા ને ટ્રેક્ટર કાંટો થઈ ગયો ને, હવે આ બે આમાં ચડાઈ દે.
થઈ જાય નહીં ભાવ.
પંદરસો સિત્તેર, પંદરસો સિત્તેર.
તો થઈ જાય તો કહું છું.